વસંત વિહારી લાલ કી જય વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ આસો પાલવના તોરણ બંધાવું વાટિયે ફૂલડા વેરાવું હો બેની મારી વસંત વધાવવા જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ કુમકુમ કે સરના સાથી પુરાવું ચોખલીએ ચોક પુરાવું હો બેની મારી વસંત વધાવવા જઈએ વસંત વદાવ જઈએ ઓ બેની મારી વસંત વદાવ જઈએ ચોવા ચંદન ઓર અર ગજા કે સૂડે માટ ગોળી લઈએ ઓ બેની મારી વસંત વદાવા જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવ વાજયે ગોકુલતી શ્રી કૃષ્ણ પધાર્યા રાધા ગોરી હો બેની મારી વસંત વધાવવા જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ અબિલ ગુલાલ ત્યાં તો બહુ બહુ ઉડતા રાધાને રંગ મારોડ્યા હો બેની મારી વસંત વધાવ જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ राधा री साई ने बरसाना चाल्या कानोडो मना आवाज हो बेनी मारी वसंत वदाव वाजईये वसंत वदाव वाजईये हो बेनी मारी वसंत वदाव वाजईये राधा ने मनावी ने पाचारे लाव्या રાધા ને રંગ મારા માળ્યા હો બેની મારી વસંત વધાવવા જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વધાવવા જઈએ બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગ ચરણ કમલ ચિત લઈએ ઓ બેની મારી વસંત વદાવ જઈએ વસંત વધાવવા વાજઈએ હો બેની મારી વસંત વદાવ જઈએ વસંત વધાવવા જઈએ હો બેની મારી વસંત વદાવ જઈએ વસંત વદાવ જઈએ વસંત વિહારી લાલ કી જય